હાલો મિત્રો, Desi life Madhav Farm આપનું સ્વાગત છે અને આપણે આવી ગયા છે અત્યારે સાત નંબર જીરામાં દવા છાંટવા, કારણ કે આ જીરું આપણું છે ને કમ્પ્લીટ છે. સાત નંબર આપણે પહેલાં એ વિડીયામાં કીધેલું છે કે ભાઈ વાવવા લાયક વેરાયટી છે ખેડૂત માટે, કારણ કે બહુ ખર્ચો ઓછો છે અને ગ્રોથ વિકાસ પણ સારો હોય અને જે જોઈએ ને એ પ્રમાણે કંઈ એવડી બધી દવાની પ્રોસિજર આમાં નથી આવતી. ઉગાવો સારો હોય, હાઇટ ગ્રોથ વિકાસ સારો હોય. અત્યારે એક મચ્છીનો એક એટેક છે, મોલો મચ્છી, જેનો આપણે એક રાઉન્ડ લઈએ જ છીએ અત્યારે. અને ભેગું આપણે ઝીંક ઓક્સાઇડ નાખીએ છીએ અને એક બીજું પણ આપણે નાખીએ છીએ, એ તમને હું દેખાડું, કારણ કે આપણે મે મેટાલિક્સિસ ને મેન્કોજેપ એ બે દવાનો છંટકાવ કરી છે. આગળના વિડીયોમાં તમને કીધું હતું એ પ્રમાણે. તો મિત્રો, હવે એ વસ્તુ એવી છે કે એમાં જે પ્લાસ્ટિકની કોથળી આવે ને એની તમને વાત કરી હતી કે એ કોથળી એની બનાવેલી હોય, એ એમને હરંગ કોથળી નાખી દેવાની હોય આખી આખી પંપમાં. એ જે પાવડર ફોર્મ આવે ને એમાંથી કોથળી બનાવેલી હોય. એ કઈ રીતે બનાવેલી છે અને કેવું મટીરિયલ છે એ તમને વિડીયોમાં બતાવું. અને આપણું જીરું આમ તો કમ્પ્લીટ છે અહીંયા, એ તમને બતાવું. તો જોઈએ આગળ, એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો ગમે તો લાઇક શેર કમેન્ટ કરી લેજો. જો આપણું હાથ નંબર જીરું છે, અહીંયા થોડુંક વાય પાસે નબળું છે, એનું કારણ છે કે અહીંયા ભરતી ઉપાડી લીધેલી હતી ને એટલા માટે. બાકી જો આમ આડે પારે બધું ઢકાઈ ગયું છે અને આમ જોઈએ ને તો સરેરાશ એક ફૂટની ફૂટ આસપાસ હાઇટ થઈ ગઈ છે. અને હજી આને પિસ્તાલીસ દિવસ થયા છે, હજી આને પિસ્તાલીસ દિવસ જેવું આરામથી ઉભવાનું રહે. તો હવે ટૂંકમાં અત્યારે આપણે દવાનો આનો જે છે એ ગ્રોથને વિકાસ ચાલુ કર્યો હોય. હજી અત્યારે આ હેવી ડોઝના રાઉન્ડ કહીને એ હેવી ડોઝના રાઉન્ડ ચાલુ કર્યા છે, એ તમને હવે બતાવું. જે આપણે મેટાલિક્સિલનો પાવડર ફોર્મમાં આવે ને એ આખું બતાવું. મિત્રો, મેટાલિક્સિલ અને મેન્કોજેબ બેનું કોમ્બિનેશન આવે છે. મેન્કોજેબ છે એ કનેક્ટેડ છે અને મેટાલિક્સિસ જે જે છે ને એ સિસ્ટમેટિક છે. બે દવા છે ઉપરથી અને નીચેથી સિસ્ટમથી કામ કરે. અને આ છે ને સો ગ્રામ જેવું આનું ટોટલ પેકિંગ હોય અંદર વજનમાં, અને આમ જોઈએ ને તો પાંચસો ગ્રામ હોય. બધું જે કોમ્બિનેશન આવે ને એ ટકાવારી એ બધું આની સો ગ્રામની હોય અને પાંચસો ગ્રામનું પેકિંગ છે, એટલે પચાસ ગ્રામનું આ એક પાઉચ થાય. આનો ભાવ છે ને અત્યારે સાડા આઠસોથી આઠસો રૂપિયાના, સાડા આઠસો જેવો માર્કેટમાં ભાવ છે. સિજન્ટા કંપનીનું છે. હવે આની મેન ખાસિયત એ છે, આખે આખે આ પાઉચ છે ને પાઉચ એમાં અંદર બધું જે કન્ટેન્ટ છે ને એ હોતું લખેલું છે.
અને આ પાઉચને તોડી અને નાખવાના નથી થતા, આને આમનામ પાણીમાં આપણે મૂકી દેવાનું છે, બરાબર. એ પ્લાસ્ટિકની કોથળી જે છે ને એ કોથળી હોતું આખે આખું ઓગળી જશે અને કંઈ કરવા પણ નથી, બરાબર. આ તો આપણે આમાં નાખ્યું છે, દ્રાવણ બનાવવું છે, બાકી નકર આ પાણીની પંપમાં નાખી દઈએ ને તો એ આખે આખું ઓગળી જાય છે અને ઓગળતા અને વાર પણ નથી લાગતી. ખાલી એક મિનિટનો મામલો છે, એક મિનિટમાં એ આખે આખું પ્લાસ્ટિક જે હોય એ આખે આખું ઓગળી જાય છે, બરાબર. અત્યારે જો આ રબર જેવું થઈ ગયું છે અને તૂટી ગયું, બરાબર. એ આવી રીતે આપણે આમાં દસે દસ કોથળી નાખી દેવાની. પછી એમાંથી દસ પંપ કરવો હોય તો દસ, બાર કરવો હોય તો બાર, પછી વીઘે કેટલા પંપ. અને અત્યારના સમય પ્રમાણે જીરાના અવસ્થા પ્રમાણે છે ને ઓછામાં ઓછા વીઘે ત્રણ પંપથી સાડા ત્રણ પંપ એક વીઘે જીરામાં છાંટવા પડે પિસ્તાલીસ દિવસ પછી. અને છેલ્લે પિચોતેર દિવસનું જીરું થાય તે પછી ચાર પંપ ઉપર, પછી વધારે છાંટો એ ફાયદામાં, પણ ચાર પંપથી હેઠે નહીં નાખવાના. આપણે આ બધી બધી કોથળીઓ આમાં નાખી દીધી છે. અત્યારે આપણે આની પહેલાં સુકારા માટે એક એલિયટ બાયરનું આપણે એલિયટ હતું ને એનો આપણે ઉપયોગ કર્યો હતો, બરાબર છે. પણ એના કરતાં અત્યારે રિઝલ્ટ થોડુંક સુકારા માટે આનું વધારે દેખાય છે, એટલે આપણે આનો છંટકાવ કરીએ છીએ. અને ભેગું જે આપણે ઝીંક ઓક્સાઇડ કહીએ ને એ નાખીએ છીએ, એટલે એનું પણ બહુ રિઝલ્ટ સારું છે અને બી એફએમસીનું છે. તો મિત્રો હજી આપણે સુરભી અગિયારમાં એક રાઉન્ડ લેવાનો છે, એનો પણ વિડીયો તમને અપલોડ કરી, કારણ કે એ તો આપણે જીરું ગયું છે પહેલેથી જ આપણે પ્રશ્ન છે. તો સાત નંબર જીરું છે ને એમાં કાંઈ બહુ ખાસ તકલીફ નથી હજી. હજી આને નીચેથી પણ આપણે આપવાનું છે હ્યુમિક અને મેટાલિકસીલ દહીં, એનું પણ કંઈક રેન પાઇપ દ્વારા જુગાડ કરી અને આપશું, એ પણ એક વિડીયો અપલોડ કરશું. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.